કોંગ્રેસ છે કઈ રીતે મજબૂતાઈથી આગળ લડવાની છે? કારણ કે 2027માં કોંગ્રેસ એવું કહે છે કે અમે મજબૂતાઈથી આગળ આવીશું અને અમે લડીશું ખરા અને અમે જીતીશું પણ ખરા.
ગુજરાતના જે પણ પ્રશ્નો છે, ગુજરાતમાં જે પણ બનાવો કે ઘટનાઓ બનતી રહે, દરેક પ્રશ્નમાં અમે લોકો લડવાના છીએ, લડી રહ્યા છીએ અને એ તાકાતથી લડીશું. વધારે જેટલી ઉર્જાથી, તાકાતથી લડીએ છીએ એના કરતાં 4 ગણી, 8 ગણી, 10 ગણી તાકાતથી વધારે લડીશું. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીનું, રાહુલજીનું પોતાનું પણ એક ગુજરાતમાં ફોકસ દેખાઈ રહ્યું છે. આ અધિવેશનનું થવું, વચ્ચે રાહુલજીની વિઝિટ થવી, હોપફુલી આવનારા દિવસોમાં હું સાંભળી રહ્યો છું કદાચ વોર રૂમ પણ વેળાસર શરૂ થઈ જાય. કેટલીક યાત્રાઓનું પણ આયોજન વિચારી રહ્યા છીએ. કેટલાક મુદ્દાઓ પર લડવાના, આંદોલન કરવાના પણ પ્લાનિંગ કોંગ્રેસ પાર્ટી વિચારશે. સંગઠનની અંદર થોડાક નાના મોટા ફેરફારો થઈ શકે છે. જે કોમ્પ્રોમાઇઝ માણસો બીજેપી સાથે, જેને કહેવાય એક પ્રકારનું સેટિંગ જે લોકોનું રહ્યું છે, બધા માણસોની પણ પાર્ટીમાંથી હકાલપટ્ટી થવાની છે. એટલે ઘણા ચેન્જીસ આવનારા દિવસોમાં જોવા મળશે.
પણ જિગ્નેશભાઈ, તમને એવું નહીં લાગતું કે આ જે વાત રાહુલ ગાંધી કરી રહ્યા છે કે ભાજપના કામ કરે છે, કોંગ્રેસના અંદરના કાર્યકર્તાઓ કે નેતાઓ એમને કાઢવાના છે, આ વાત કોંગ્રેસ પૂરતી જ સીમિત રહેવી જોઈએ? એમણે બધાને કહી દીધું, કારણ કે ભાજપમાં આવું નથી. એમનું શિસ્તબદ્ધ પાર્ટી કઈ રીતે કહેવાય છે કે અંદરનો ડખો છે તો આપમેળે શાંત થઈ જાય છે, બહાર નથી આવવા દેતી. હવે એક વીક પોઈન્ટ મળી ગયો છે ભાજપને કે આવું પણ કોંગ્રેસમાં છે.
એમ એવું છે કે તમે વિવેન રિચાર્ડને એવું નાખો કે તું નયન મોંગિયા જેવી બેટિંગ કર. બીજેપીની પોતાની સ્ટાઇલ છે, કોંગ્રેસની પોતાની સ્ટાઇલ છે, રાહુલજીનો પોતાનો અંદાજ છે. એ માણસ એ જેના હૈયામાં હતું એણે કોઈ સંકોચ વગર એમના હોઠ ઉપર આવી ગયું. તમારા જેવા પત્રકાર મિત્રો સાથે કેમેરા બંધ કરાવીને ઓફ the record ચાની કેટલી ઉપર જે અમે કહેતા હતા, અમણે ડાયસ ઉપર કહી દીધું. હું માનું છું કે સારું જ થયું. આપણી ક્ષતિઓ, મર્યાદાઓ, ભૂલો, બ્લન્ડર્સ એનો સ્વીકાર કરતાં બિલકુલ સંકોચ નહીં થવો જોઈએ. મને વ્યક્તિગત કોઈ દિવસ માફી માગવામાં, સોરી કહેવામાં કોઈ દિવસ સંકોચ ન થાય, ભૂલોનો સ્વીકાર કરવામાં બી સંકોચ ન થાય. એટલી ખેલદિલી પોલિટિકલ માણસને એક માણસ તરીકે હોવી જોઈએ, રાઈટ? અને એમણે બહુ સાચું જ કહ્યું કે જે માણસો કોમ્પ્રોમાઇઝ રહ્યા છે એમણે પાર્ટીના હિતોનું નુકસાન કર્યું છે, ગુજરાતના વિપક્ષને નબળું એ લોકોએ પાડ્યું છે. તે ન જ થવું જોઈએ. બધા માણસોની હકાલપટ્ટી થવી જ જોઈએ.